કપડવંજ વાઘજીપુર ખાતે કૃષિ સિંચાઈ યોજના વોટરશેડ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા જળસ્ત્રાવ વિકાસ એકમ ખેડા નડિયાદ દ્વારા કપડવંજના પુનાદરા વાઘજીપુર ગ્રામ પંચાયત ખાતે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના વોટરશેડ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પીએમકેએસવાય ડબલ્યુ 2.0 આંતરસુબા પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા 13.26 કરોડના ખર્ચે કપડવંજ તાલુકાના કોસમ, વાઘાવત, આંતરસુંબા, નિકોલ, પુનાદરા, વાઘજીપુર, બોભા, કુલજીના મુવાડા અને તેલનાર સહિત કુલ ૯ ગામોમાં કુલ 6028.79 હેક્ટર પ્રોજેક્ટ વિસ્તાર હેઠળ જળસંચયના વિવિધ વિકાસ કામો કરવામાં આવશે. આ વોટરશેડ યોજનાનો મુખ્ય હેતુ જમીનનું ધોવાણ અટકાવી પાણીનો સંગ્રહ કરવો, ખેત ઉત્પાદન વધારવાની પ્રવૃત્તિઓ કરવી, લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તેવી પ્રવૃત્તિઓ કરવી, ટૂંકમાં જળ, જમીન, જાનવર, જંગલ અને જનના વિકાસની પ્રવૃત્તિઓ કરવા માટે છે. આ પ્રસંગે કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, ખેડા જિલ્લા સહકારી મંડળી ચેરમેન, તાલુકા વિકાસ અધિકારી, આંતરસુબા પીએસઆઈ, જિલ્લા જળસ્ત્રાવ એકમના ટેકનિકલ એક્સપર્ટ સહિત ગ્રામ સરપંચો, અન્ય અગ્રણીઓ, શાળા પરિવાર સહિત મોટી સંખ્યામાં આસપાસના ગ્રામવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.